ભાવનગરની રબ્બર ફેક્ટરી સર્કલ પાસે કંપનીમાંથી મૃતદેહ મળી આવ્યો. ઇનાર્કો કંપનીમાં કર્મચારીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ફેક્ટરીમાં નવા જોડાયેલા કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો. તો ઇનાર્કો કંપનીના ઇન્સ્પેક્શન વિભાગમાંથી આ મૃતદેહ મળી આવ્યો. સમગ્ર ઘટનાને લઈને ઘોઘા રોડ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા નીતિન ફોનલાઈન પર જોડાયા છે. નીતિન, ભાવનગરની રબ્બર ફેક્ટરી સર્કલ પાસેથી કંપનીમાંથી મૃતદેહ મળી આવ્યો, શું મામલો?
જી ચોક્કસ, ભાવનગર શહેરનો જે રબર ફેક્ટરી વિસ્તાર આવેલો છે ત્યાં આગળ એક ઇનાર્કો નામની ખાનગી કંપની આવેલી છે. એમાંથી એક કર્મચારી છે હરપાલસિંહ ગોહિલ કરીને, એમનો સેક્શન વિભાગ જે છે ત્યાં આગળ જે મૃતદેહ મળી આવ્યો છે. હાલ તો આ પોલીસ છે જે આ મૃતદેહને લઈ અને ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો છે અને પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, ત્યારબાદ કઈ આ પ્રકારે મોત થયું છે તે જાણવા મળશે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે કર્મચારીનો મૃતદેહ મળ્યો છે અને એના કારણે પરિવારોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મોટી સંખ્યામાં પરિવારજનો અને કર્મચારીઓ છે એ હાલ સિવિલ હોસ્પિટલમાં એકઠા થયા છે. રહસ્યમય મોત છે કે કુદરતી મોત છે એ અંગે લઈને પોલીસ છે હાલ તપાસ ચલાવી રહી છે. જી
બિલકુલ નીતિન, જાણકારી બદલ આભાર. તો ફેક્ટરીમાં નવા જોડાયેલા કર્મચારીનો મૃતદેહ છે તે મળી આવ્યો છે. ઇનાર્કો કંપનીની ઘટના, કંપનીના ઇન્સ્પેક્શન વિભાગમાંથી આ મૃતદેહ મળી આવ્યો. સમગ્ર ઘટનાને લઈને ઘોઘા રોડ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ છે તે હાથ ધરી છે. ભાવનગરની રબ્બર ફેક્ટરી સર્કલ પાસે કંપનીમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. ઇનાર્કો નામની આ કંપની છે જ્યાં કર્મચારીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ફેક્ટરીમાં આ કર્મચારી છે તે નવો જોડાયેલો હતો ને તેનો મૃતદેહ છે તે મળી આવ્યો છે. સમગ્ર મામલે હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને ઘોઘા રોડ પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ભાવનગરની રબ્બર ફેક્ટરી સર્કલ પાસે આ કંપની છે અને આ કંપનીમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. આ વ્યક્તિ છે તે ઇનાર્કો કંપનીમાં કામકાજ કરતો હતો અને હવે તેનો મૃતદેહ છે તે મળી આવ્યો છે, જેને લઈને પોલીસ સક્રિય થઈ છે.